માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે Chhota Udepur જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત તાલુકાવાર કેટલી અરજીઓ મળી, તે પૈકી કેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી અને કેટલી અરજીઓ નામંજૂર કરવામાં આવી?
નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો Vibes of india. વિધવા સહાય યોજના ઘણા વર્ષો સુધી આ યોજના ચાલી અને પછી એનું નામ પરિવર્તન કરીને એ યોજનાને ગંગા સ્વરૂપા યોજના નામ આપવામાં આવ્યું. આ યોજના વિશે વિધાનસભાના સત્રમાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સત્ર દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનામાં તાલુકાવાર કેટલી અરજીઓ મળી તે બાબતે મંત્રી ભાનુબેન બાબરિયાને સવાલ પૂછ્યો હતો. જો કે આ વિષયને લઈને મંત્રી ભાનુબેન બાબરિયાએ શું જવાબ આપ્યો હતો એ સાંભળીએ.
માનનીય અધ્યક્ષશ્રી, Chhota Udepur જિલ્લામાં વર્ષ 2023 દરમિયાન તાલુકાવાર અરજીની જ્યારે વાત કરી છે ત્યારે Chhota Udepurમાં વર્ષ દરમિયાન 612 અરજી મળી, તે પૈકી 612 મંજૂર કરવામાં આવી. એવી જ રીતે જેતપુર પાવીમાં 449 અરજીઓ મળી, 429 મંજૂર કરવામાં આવી, 20 નામંજૂર કરવામાં આવી. ક્વાટમાં 430 મળી, 430 મંજૂર કરવામાં આવી. બોડેલીમાં 703 અરજી મળી, 703 મંજૂર કરવામાં આવી. સંખેડામાં 405 અરજી મળી, 404 મંજૂર કરવામાં આવી, 1 ના મંજૂર કરવામાં આવી. નસવાડીમાં 457 અરજી મળી, તમામ મંજૂર કરવામાં આવી. આમ 3056 કુલ અરજીઓ મળી, તેમાંથી 3035 મંજૂર કરવામાં આવી, 21 ના મંજૂર કરવામાં આવી.